ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે જોઈશું કે શ્રી મહાપ્રભુજીએ એક બ્રાહ્મણનો અહમ કેવી રીતે ઓગાળ્યો. કાશી નગરી હનુમાન ઘાટ, ગંગાજીનો ધસમસતો જલ પ્રવાહ છે. લગભગ રાત પડવા આવી છે. કોઈક બ્રાહ્મણ આવતો દેખાય છે. લાગે છે કે એના મનમાં ભારે દુઃખ વ્યાપી ગયું છે. ઘાટ આગળ એ આમ તેમ ફરી રહ્યો છે. શ્રી વલ્લભાધીશ સાય સંધ્યા કાજે સેવકો સાથે ઘાટ પર પધારે છે. બ્રાહ્મણને શ્રી વલ્લભાધીશના દર્શન થાય છે. મન આકર્ષાય છે. ઘડીભર એ પોતાનું દુઃખ પણ ભૂલી જાય છે. સ્તબ્ધ બનીને એ દર્શન કરી રહ્યો છે. કૃષ્ણદાસ મેઘનના મનમાં કંઈક પ્રેરણા થતા શ્રી વલ્લભાધીશને વિનંતી કરે છે, કૃપાનાથ, એક પ્રશ્ન કરું છું. કેટલાક કહે છે કે જે અહીં ગંગાજીમાં ડૂબીને મરી જાય તેને મોટું ફળ પ્રાપ્ત થાય, એ વાત ખરી હશે? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ભગવાને આપેલા સુંદર દેહને ભગવાનની સેવામાં યોજવાને બદલે એનો નાશ નોતરે એને વળી ફળ કેવું? તેમાંય વળી અહંકાર કરીને કોઈની સાથે લડીને ડૂબી મરે તે તો સર્પયોનિને પામે છે અને મહાદુખી થાય છે. એને મહાપાપી સમજવો. પાસે ઉભેલો બ્રાહ્મણ ચમક્યો. એ ગોધરાના પંડિત રાણા વ્યાસ હતા. એમને લાગ્યું કે આ મહાપુરુષ મને સંભળાવા જ કહી રહ્યા છે. હું અજાણ્યો છું છતાં એમણે મારી વાત કેવી રીતે જાણી? અવશ્ય એમનામાં અલૌકિક સામર્થ્ય છે. મનનું આકર્ષણ વધુ દ્રઢ થયું. પાસે આવીને એ નમી પડ્યા. પ્રભુ, આપે મને મહાપાપમાંથી બચાવ્યો. અંધારું થવાની જ હું રાહ જોતો હતો. કોઈ જુએ નહીં તેમ ગંગાજીમાં ડૂબી મરવા હું ઊભો હતો. આપે મને જીવતદાન આપ્યું છે. હવે મને આપને શરણે લો, મારા પર કૃપા કરો. શ્રી વલ્લભે એમના પ્રતિ કૃપા દ્રષ્ટિ કરી. કૃષ્ણદાસ મેઘને પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? ક્યાંના છો? શા માટે આત્મઘાતનો માર્ગ શોધતા હતા? તમારો પરિચય તો આપો. રાણા વ્યાસ કહે છે, આપ શ્રી મારું બધું જ જાણી ગયા છે, છતાં આજ્ઞા કરો છો તો કહું છું. એમણે શરૂઆતથી માંડીને પોતાની વાત કરી. તેમનો પરિચય આપણે પણ જોઈ લઈએ.
રાણા વ્યાસ 12 વર્ષની વયે જ કોઈ સંન્યાસીના સંપર્કમાં આવેલા. એ સાધુ ચાર ધામની યાત્રા કરી આવેલો હતો. એણે યાત્રાધામોનું એવું રંગીન વર્ણન કર્યું કે એ ધામોનું એવું મહાત્મ્ય સમજાવ્યું કે આ ઉત્સાહી બાળકનું મન યાત્રા માટે આતુર થઈ ગયું. માતા પિતા તો રજા આપે જ શેના, એટલે ભાઈ સાહેબ કોઈને કહ્યા વગર ઘરેથી એકલા નીકળી પડ્યા. ઉત્તરે બદ્રીનાથજી, દક્ષિણે રંગનાથજી, પૂર્વમાં જગન્નાથજી અને પશ્ચિમે દ્વારકાના રણછોડજીના દર્શન કર્યા. વચમાં બીજું ઘણું બધું જોયું, છતાં કોઈ સ્થળે એને પૂરેપૂરો સંતોષ ન થયો. જ્યાં ગયા ત્યાં કંઈ ને કંઈ મુશ્કેલી આવી. જગન્નાથપુરીમાં તો એવા માંદા પડ્યા કે એક મહિને સાજા થયા. છેવટે ઘર સાંભળ્યું, ધરતીનો છેડો ઘર. 8 વર્ષે એ પાછા આવ્યા. માતા પિતા વૃદ્ધ થયા હતા. પુત્રની ચિંતાથી દેહ જીર્ણ થઈ ગયો હતો. દીકરાને પાછો આવેલો જોઈને રાજી થયા. પિતા કહે છે, બેટા, અમે બહુ દુખી થયા, તું ક્યાં ચાલ્યો ગયેલો? વારું ઘેર હોત તો અત્યારે તો તારું લગ્ન થઈ ગયું હોત. હવે પણ જ્ઞાત જાતની રીતે રહે તો કોઈ કન્યા આપે. પુત્ર કહે છે, પિતાજી, મારે પરણવું જ નથી ને, હું તો ઇન્દ્રિય જીત છું, સદા બ્રહ્મચારી રહીશ. સંસારમાં પડીને શું નરકમાં જાઉં? પિતા કંઈ બોલ્યા નહીં. વધુ કહેવું નકામું હતું. જાણતા હતા કે પુત્રમાં અહંભાવ ઘણો છે, એ કોઈનું કહેવું નહીં માને, પોતાનું ધાર્યું જ કરવાનું અને હવે ક્યાં એમને જોવા રહેવું છે. માતા પિતા બંને મરણોન્મુખ હતા. થોડાક સમયમાં બંને ગુજરી ગયા. દસેક હજારની મૂડી પુત્રના હાથમાં આવી. ઇન્દ્રિય જીતના અહંકારમાં વળી ધનનો મદ ઉમેરાયો. ગામમાં કોઈને ગાંઠે નહીં, બોલાવ્યા બોલે નહીં. ચાર ધામની યાત્રા કરનાર, અનેક સાધુ સંન્યાસીઓ પાસેથી જ્ઞાન મેળવનાર એના જેવું બીજું કોણ હતું? પોતાની જાતને સિદ્ધ પુરુષ માનવા લાગ્યા. વેશ પણ સિદ્ધ સાધુ જેવો રાખ્યો. જાતિના બ્રાહ્મણ તો હતા જ. ગામના એમના સેવક થઈને કંઠી બંધાવા લાગ્યા. માન મર્તબો વધતો ગયો. એમ દિવસો વીત્યા. એક દિવસ વિચાર થયો, અહીંના લોકો તો અજ્ઞાન અને મૂર્ખ છે. મારી વિદ્યાની સાચી કદર કોણ કરી શકે? જ્યાં જ્ઞાનીઓ વસતા હોય ત્યાં જવું તો વધુ વિદ્યા પણ મેળવીશ.
એ કાશી ઉપડ્યા. વિદ્યાની નગરી છે. બહુ જાણ્યા પછી સભાઓમાં જઈને વાદ વિવાદ અને શાસ્ત્રાર્થ કરવા લાગ્યા. પંડિતજીને માન મળવા લાગ્યું. પણ એક વખત જુદું જ બની ગયું. દૈવયોગે એક સભામાં શાસ્ત્રાર્થમાં એ હાર્યા. બોલવામાં એવી ભૂલો થઈ ગઈ કે એમનો હુરિયો બોલ્યો, સંભાવિતસ્ય ચાકીર્તિય મરણાદતિ રીચ્યતે. પ્રતિષ્ઠા મેળવેલા એ પંડિતને હારવાથી ભારે દુઃખ થયું. એ સહન ન કરી શક્યા. લાગ્યું કે હવે કોઈને મોં બતાવાશે નહીં, જીવવા કરતા મરવું વધુ સારું છે. ગંગાજીનું મહાત્મ્ય સાંભળેલું. ડૂબીને જીવનનો અંત લાવવા એ કૃત નિશ્ચય બન્યા. આ બધી જ વાત એમણે કહી દીધી. રાણા વ્યાસે શ્રી વલ્લભના સેવક થવાની વિનંતી કરી. ત્યારે શ્રી વલ્લભાધીશ આજ્ઞા કરે છે, અરે પંડિતજી, તમે તો સ્વામી છો, બીજાઓને સેવક કર્યા છે, તમે અમારા સેવક થઈને શું કરશો? વ્યાસ કહે છે, મહારાજ, સ્વામીપણું આજથી છોડ્યું, પંડિતાઈ અવળી પડી, તેથી તો મરવાનો વખત આવ્યો. હવે મને મારી ભૂલ સમજાય છે. આપના દર્શનથી મારો ગર્વ ઓગળી ગયો છે. શ્રી વલ્લભે કૃપા કરીને નામ નિવેદન કરાવ્યું. પછી એક પાઠ ચતુશ્લોકીનો શીખવ્યો. ત્યાં તો હૃદયમાં પ્રકાશ પથરાયો. કૃપાનાથ, હવે મારું કર્તવ્ય બતાવો, બ્રાહ્મણે વિનંતી કરી. શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, બીજું પછી, પહેલા તો કોઈ પંડિત સભામાં જાઓ. હું કહું છું કે તું ત્યાં જઈશ ત્યાં જીતીને આવીશ, પણ જોજે લેશ પણ અહંકાર ન કરતો. સમજી લે કે હાર જીત બંને ભગવદ ઈચ્છાને આધીન હોય છે. હારવાથી શોક ન થાય અને જીતવાથી હર્ષ ન થાય, એવું થવું જોઈએ. રાણા વ્યાસ ગયા, જીતીને આવ્યા. મનમાં જે વિષાદ હતો તે દૂર થઈ ગયો. પછી શ્રી વલ્લભાધીશે સેવા માટે સ્વરૂપ પધરાવી આપ્યું. એ ગોધરા આવ્યા પોતાને ઘેર અને ભટકવાની મનોવૃત્તિ બદલાઈ ગઈ. પુષ્ટિ ભક્તની એ વિશેષતા છે કે ભગવાન પોતે પોતાના જનોના અહંતા, મમતા આદિ દોષો દૂર કરે છે અને એને એવા સંજોગોમાંથી પસાર કરે છે કે જે કંઈ મદ, અભિમાન કે ગર્વ હોય તે આપોઆપ ગળી જાય. દીનતા આવે. દીનતા ક્યારે આવે? તો કોઈને કોઈ મોટો દોષ થઈ જાય, બદનામી થાય, પોતાના દોષનું ભાન થાય, ગુણનું અભિમાન છૂટે ત્યારે દીનતા સ્ફુરે. લોક પ્રતિષ્ઠાનો મદ હોય તો લોકોમાં અપકીર્તિ થાય ત્યારે દીનતા આવે.
અને પુષ્ટિ પુરુષોત્તમની પ્રસન્નતાનું સાધન એક જ છે, દૈન્યમ તતોષ સાધનમ. હવે રાણા વ્યાસ ઉપર વિશેષ કૃપા કરવી છે. પંડિતાઈનો મદ તો દૂર થયો હતો, પણ બીજો મદ હજુ બાકી હતો. હું બાલ બ્રહ્મચારી છું, સાચો ઇન્દ્રિય જીત છું, મારા જેવું કોણ હશે? આગળ વધવામાં આ મોટો અંતરાય હતો. બ્રહ્મચર્ય પાલન એ તો ઉત્તમ તત્વ છે. નારાયણદાસ બ્રહ્મચારી કેવા મહાનુભાવી હતા, કેમ કે એમને એવું કોઈ અભિમાન નહોતું. પરંતુ કોઈ પણ સદગુણનું અભિમાન એ મોટો દુર્ગુણ છે. ગુણની સાથે, વિદ્યાની સાથે, ધનની સાથે નમ્રતા જોઈએ, દીનતા જોઈએ. રાણા વ્યાસનું આ અભિમાન પુષ્ટિફળ મળવામાં બાધકરૂપ હતું, એટલે એને દૂર કરવાની ભગવાને ઈચ્છા કરી. પ્રભુ સર્વસમર્થ છે. એવા સંજોગો બન્યા કે રાણા વ્યાસ ગોધરાના દેસાઈ કુટુંબની કોઈક સ્ત્રી સાથે સંપર્કમાં આવ્યા. સ્ત્રી કદાચ રૂપવતી હશે, વિધવા હશે, ચતુર પણ હશે. આ બ્રહ્મચારી ઉપર મોહીને એણે કદાચ મોહિની પાથરી હશે. મોટા તપસ્વીઓ હજાર હજાર વર્ષના તપ પછી પણ અપ્સરાઓથી અંજાઈને તપ ભંગ થયા છે. સૌભરી ઋષિ જેવા મત્સ્યનો વિહાર જોઈને સંયમ ચૂકી ગયા, તો કલયુગના માનવીનું કેટલું ગજું? અને ભગવાન ધારે ત્યારે વાર કેટલી? રાણા વ્યાસ એ સ્ત્રીમાં ફસાઈ ગયા. દયારામભાઈના પેલા પદ જેવી સ્થિતિ થઈ. જીવ જાણી લે ઝાર પ્રીત, જગદીશ વિના નવસારી. મન માની લે પૂછી જો, અનુભવી હોય જે નર નારી. ચોરે ને ચોકે એની ચકચાર જામી હશે. વાત બીજા ગામમાં પણ પ્રસરી ગઈ. રાણા વ્યાસના પ્રશંસક ખેરાળુના ભગવદીય જગન્નાથ જોશી પણ એ જાણીને એમની પાસે દોડી આવ્યા. જગન્નાથ જોશી ગોધરા આવ્યા છે, એમના ઘરમાં જ છે. એમને ગુપ્ત બાતમી મળી ગઈ કે રાણા વ્યાસની અનીતિની વાત રાજા સુધી પહોંચી છે. એ કોપિયો છે, પકડીને ભારે શિક્ષા કરવાનો છે. એમના હિતચિંતક જગન્નાથ જોશી જાગૃત થઈ ગયા. રાણા વ્યાસ અને દેસાઈની સ્ત્રી બંનેને બહારગામ રવાના કરી દીધા. હિંમત આપી, જરાય ચિંતા ન કરશો, પ્રભુ કૃપાથી હું બધું સંભાળી લઈશ. મામલો પતી જશે એટલે પાછા બોલાવી લઈશ. ખરેખર બીજે જ દિવસે રાજાના સિપાહીઓ આવ્યા, રાણા વ્યાસને દરબારમાં પકડી જવા માટે જ. તો જગન્નાથ જોશી જવાબ દે છે, એ તો નથી, કામ આવી પડ્યું છે તે બહાર ગામ ગયા છે. ચાલો હું તમારી સાથે આવું. એ રાજાની સામે જોઈને ઊભા રહ્યા. રાજા પૂછે છે, રાણા વ્યાસ ક્યાં છે? મારે એમનું કામ છે. એ તો ગામ ગયા છે, એમને બદલે હું આવ્યો છું. જે કામ હોય તે મને ફરમાવો રાજા સાહેબ. તમને શું કરું? અનીતિ એણે આચરી છે. મારા રાજ્યનો કાયદો છે કે એવાઓને કડકમાં કડક સજા કરવી. પણ સાહેબ, રાણા વ્યાસ એવું કરે જ નહીં. એ વાત જ ખોટી હોય તો? કોઈએ આપને જૂઠી ચાડી કરી હોય તો તમે સાબિત કરી શકશો? સાબિતી વિના હું કેમ માની શકું? રાજા કહ્યું, સાહેબ, દુનિયા દુરાચારી છે. લોકો પોતાના જેવા જ બીજાને જુએ છે. દોષ દ્રષ્ટિ એ માણસનો સ્વભાવ છે. હું રાણા વ્યાસના ખાસ પરિચયમાં છું. હું કહું છું કે એ બાલ બ્રહ્મચારી સાચા ભક્ત છે. એમનામાં કોઈ દૂષણ હોઈ શકે જ નહીં. તમે બોલો એ મારે માની લેવું? રાજાએ ગુસ્સો ઠાલવ્યો. ના તો તમે કઈ રીતે માની શકો તે જણાવો. તમે કહો તે કરવા તૈયાર છું, જગન્નાથ જોશીએ કહ્યું. અને રાજાએ ગાડાના પૈડાની લોખંડની વાટ મંગાવી. એને લાલ ચોળ તપાવવાનો હુકમ કર્યો. એ તપીને તૈયાર થઈ ગઈ. ચાલો હવે આ ઉપાડો જોઈએ, તમે કેટલા સાચા છો તે ખબર પડી જશે. જગન્નાથ જોશી બોલ્યા, હે અગ્નિદેવ, મારા મિત્ર રાણા વ્યાસ નિર્દોષ હોય તો મને ઈજા કરીશ નહીં. જો ખરેખર અનીતિ કરી હોય તો મને બાળજે. અને એ ધગધગતી વાટ હાથમાં ઉચકી લીધી. પછી એને ગળામાં નાખી અને રાખી, જાણે શીતળ સુકોમળ પુષ્પમાળા ન પહેરી હોય. સૌ સ્તબ્ધ થઈ ગયા. રાજા આશ્ચર્યથી બોલી ઉઠ્યા, કાઢો કાઢો જોશીજી, તમે સાચા છો. હું જૂઠા ભ્રમમાં હતો. જોશીજી કહે છે, સાહેબ, આપ કહો તેના ગળામાં નાખો, વાટ કેવી છે તેની પૂરી ખબર પડી જશે. રાજા કહે છે, એને ભોય પર જ નાખો. જોશીએ વાટને કાઢીને જમીન પર ફેંકી. એ ભારે આનંદમાં હતા. વાટ જ્યાં પડી ત્યાં જમીન ધગધગતી થઈ ગઈ. દરબારીઓ ધન્ય ધન્ય પોકારી રહ્યા હતા. રાજા કહે છે, જોશીજી, તમે કંઈક માંગો, જે માંગશો તે આપીશ. જોશીજી કહે છે, મારે કંઈ ન જોઈએ, બસ એટલું કરજો કે આ ચુગલી કરનારને કંઈ શિક્ષા ન કરશો.
ભક્ત હૃદયની નિર્વૈરતા જોઈને રાજા ચકિત થયો. માન સાથે જોશીજીને ઘેર મોકલ્યા. બીજે દિવસે એમણે રાણા વ્યાસને બહાર ગામથી બોલાવી લીધા. બનેલી બધી વાત કરી. એ ગદગદિત થઈ ગયા. ભાઈ, મારે લીધે તમારે કેટલો બધો શ્રમ લેવો પડ્યો. પછી તો જોશીજી રાણા વ્યાસને પોતાની સાથે ખેરાળુ લઈ ગયા. પોતાને ઘેર જ રાખ્યા. સાથે મળીને સેવા સ્મરણ કરવા લાગ્યા. આમ ગર્વ ગળી ગયો ત્યારે સાચી દીનતા સિદ્ધ થઈ. પ્રભુ વિવિધ પ્રકારે સાનુભાવ જતાવવા લાગ્યા. જીવન કૃતાર્થ થઈ ગયું. સિદ્ધાંત નવનીતના સિદ્ધાંતો જોઈએ. જગન્નાથ જોશીને રાણા વ્યાસનો સત્સંગ હતો. એમના પ્રત્યે સાચો વૈષ્ણવ ભાવ હતો, એટલે એ ગમે તે કરે તો પણ એમના મનમાં જરાય અભાવ નહોતો આવતો. જગન્નાથ જોશી જાણતા હતા કે રાણા વ્યાસે અનૈતિક કાર્ય કર્યું છે, છતાં એને પ્રભુની લીલા રૂપે જોતા હતા. દોષ દ્રષ્ટિ હતી જ નહીં. તેથી જ રાજ દરબારમાં કરેલી ખોટી પ્રતિજ્ઞા પણ પ્રભુએ સાચી ઠેરવી. શ્રદ્ધાનું બળ ઘણું મોટું છે. એમને ચોક્કસ શ્રદ્ધા હતી કે ભગવદીય ખોટું કાર્ય કરે જ નહીં. દોષ દ્રષ્ટિ છૂટે ત્યારે જ સત્સંગ લાગે. આ છોડવું, આ રાખવું એવું ઘણું ઘણે ઠેકાણે કહેવામાં આવ્યું છે, છતાં જીવ પોતાના બલથી કંઈ જ કરી શકતો નથી. અર્થાત ભગવાન જેટલું કરાવે તેટલું જ જીવ કરી શકે છે. આ સિદ્ધાંત સમજશો તો કોઈના પ્રત્યે દોષ દ્રષ્ટિ રહેશે નહીં. બધું ભગવાનની લીલા રૂપે જ દેખાશે. આ મનોદશા ઉચ્ચ પ્રકારની ગણાય છે. વૈષ્ણવો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવા ભગવદીઓની વાર્તાની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ.